સૂરજ ઉગે છે અને ગોકુલના ઘરોથી ધુમાડો ઉઠે છે. ગાયના રણકારના અવાજ સંભળાય છે. ગોકુલની ધરતી પર નાનો કાનુડો રોજ કંઈક નવો કિસ્સો કરે છે અને સૌ તેને પ્રેમથી યાદ કરે. યશોદા ઘરમાં માખણ મથતી બેઠી છે. નાનો કાનુડો ખૂણે ઊભો નજર કરે છે, સાથે આંખોમાં શરારત દેખાઈ રહી છે. માખણ જોઈએ કે કાનુડાની આંખો ચમકે. એને લાગે કે દુનિયામાં માખણથી મીઠું કંઈ નથી. કાનુડો ધીમે ધીમે પાટલ ઉપર ચડે છે, માટલી ખોલે છે, હાથમાં માખણ લે છે. એના મિત્રો કહે, "કાનુડા, તું પકડાઈ જશે." પણ કાનુડો હસે અને કહે, "માખણ મારી પ્રિય છે, યશોદા માએ કદી ગુસ્સે નહીં થાય." યશોદા આવે છે, કાનુડાના મોઢે માખણ લાગેલું હોય છે. તે ગુસ્સે કહે, "કાનુડા, ફરી માખણ ચોર્યું?" કાનુડો નિર્દોષ આંખોથી કહે, "માઈ, આ માખણ તો તું મારા માટે જ બનાવ્યું ને?" યશોદા હસે છે, એને ગોકુલની ગોપીઓ પણ હસે છે. નાનો કાનુડો માત્ર માખણ જ નહીં, પરંતુ સૌના દિલ પણ ચોરી લેતો. એ જ છે શ્રી કૃષ્ણ, પ્રેમ, આનંદ અને ભક્તિનો સ્ત્રોત.